ત્રણ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે ભારત વિકાસ પરિષદની કલ્પવૃક્ષ યોજના અંતર્ગત વિનામૂલ્યે રોપાનું વિતરણ તારીખ 21/7/2024ને ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે વૈભવ બુક સ્ટોર, સ્ટેશન રોડ ખાતે કરવામાં આવ્યું. આ રોપા વિતરણમાં વિવિધ પ્રકારના 1050 રોપાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં સીતાફળ, જામફળ, રાવણા, બદામ, આસોપાલવ, કોઠા, તુલસીજી, બોરસીલી, બીલી, ગુલમોહર, સરુ તેમજ પારિજાત, પારસ પીપળો, કડવો લીમડો અને લાલ મહેંદી જેવા વિવિધ પ્રકારના ફળાવ, ઔષધીય તેમજ છાંયડો આપતા વૃક્ષાના રોપાનું વિતરણ કરવામાં આવ્યું. શનિવારના રોજ રાણીપરા નર્સરી ખાતે રોપા ભરવા માટે અજાબ વનપાલ શ્રી પંકજભાઈ ગાંધીના માર્ગદર્શન હેઠળ ભારત વિકાસ પરિષદના હિરેનભાઈ ચાવડા, હરેશભાઈ પંડ્યા, દીપ દવે, ચિંતન પનારા અને નિશાંત પુરોહિત દ્વારા રાણીપરા નર્સરીના કર્મચારીઓને સાથે રાખી ટ્રેક્ટરમાં રોપા ભરવામાં આવ્યા. રવિવારે સવારથી ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહજી જાડેજા, સ્થાપક પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના તેમજ સામાજિક વનીકરણ રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર ગુલાબબેન સુહાગિયાએ વિતરણ વ્યવસ્થા સંભાળી. ભારત વિકાસ પરિષદના જગબાલભાઈ નંદાણીયા, ભૂપેન્દ્રભાઈ જોશી, ઉષાકાંતભાઈ ભટ્ટ, ડોક્ટર પ્રોફેસર ગજેરા સાહેબ, જીતેન્દ્રભાઈ ધોળકિયા, દિનેશ કાનાબાર તેમજ પ્રકાશ ચાવડા અને વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટીના વિશાલભાઈ પાણખણીયાએ રજિસ્ટ્રેશન ટેબલની જવાબદારી સંભાળી. આ રોપાઓ કેશોદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની વૃક્ષપ્રેમી જનતા દ્વારા લઈ જઈ તેમના નિવાસસ્થાન આજુબાજુ ખેતરવાડીમાં વાવી ઉછેર કરવામાં આવે તેવી ઉપરોક્ત ત્રણેય સંસ્થા દ્વારા લોકોને અપીલ કરવામાં આવી. આ વિતરણમાં અલગ અલગ એનજીઓના સદસ્યો તેમજ સામાજિક આગેવાનોએ હાજરી આપી તેમજ મારું કેશોદ હરિયાળું કેશોદ બને તેના માટે સૌએ ભેગા મળી ચિંતા સેવી હતી. રાવલિયા મધુ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.